નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા સૌનું મોરબી ટુડેમાં. હું છું જિજ્ઞેશ ભટ્ટ. મોરબીનું તંત્ર જ કંઈક એવા પ્રકારનું બનતું જાય છે જેને આપણે નિંભર કહી શકીએ. અને નિંભર તંત્રને આપણે અગાઉ ત્રણેક વખત વિડીયો બનાવીને જણાવ્યું કે મોરબીના બેઠા પુલ ઉપર ગુજરી બજાર શું કામ, જે ગુજરી બજાર નદીના પટમાં ભરવા માટેની વાત હતી અને નદીના પટમાંથી ધીમે ધીમે આ ગુજરી બજાર રોડ ઉપર આવીને લોકોને હેરાન કરી રહી છે, અગવડતા પડી રહી છે. તો અહીંયા આ ગુજરી બજારને ચાલુ દેવા રાખવામાં શું લાભ છે પાલિકા તંત્રને અને શું લાભ છે પોલીસને? આ સીધો સવાલ મોરબીના વહીવટી તંત્રને છે અને તેના માટે જ વધુ એક વખત તમને આ નજારો બતાવવા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. જોકે અત્યારનો 11 વાગ્યાનો સમય છે, પરંતુ જો તમે અહીંયા બપોરના 1 વાગ્યાથી લઈને 5 વાગ્યા લગીમાં નીકળો કે જ્યારે કોઈ પોલીસ જ ન હોય. જોકે અત્યારે પણ તમે આ જોઈ લ્યો, મારી આગળ પાછળ કે એક પણ તરફ ક્યાંય પોલીસની હાજરી તમને જોવા મળશે નહીં. અને આ બાબત શું ટ્રાફિક પોલીસના ધ્યાનમાં ન હોય, કલેક્ટર કે એસપીના ધ્યાનમાં ન હોય, ચીફ ઓફિસરના ધ્યાનમાં ન હોય કે અહીંયા ટ્રાફિકને અગવડ થાય એમ રોડ ઉપર આ ગુજરી બજાર ન હોય? તો અમે આ અમારા માધ્યમ વડે વધુ એક વખત લોકોની આ હાલાકી તમારી સામે ઉજાગર કરી છે, પ્રજાની મુશ્કેલી કે 5-25 લોકો ધંધો કરે અને બીજા હેરાન થાય, આ કોઈ દી ચલાવી લેવાય નહીં. નાના માણસો ધંધો કરે એની હારે અમને કોઈ વાંધો નથી, પણ એના માટેનો ચોક્કસ જગ્યા નદીનો પટ ફાળવવામાં આવે છે. જે હવે તમને બતાવું એન્ટ્રી ગેટ, અને અહીંયા કેટલી રિક્ષા સહિતના દબાણોને મુશ્કેલીઓ છે અને લોકોને વાહન લઈ નીકળવું તો કેટલા હોર્ન મારવા પડે એ પણ તમે અહીંથી નીકળતા હોય ને અનુભવ્યું જ હશે. એટલે વધુ એક વખત આ મુશ્કેલી લોકોની છે એ પ્રજાની મુશ્કેલીને તંત્ર સમક્ષ મૂકવાનો અમારો પ્રયાસ છે. મિત્રો, આ જે છે મોરબીનો મયુર પુલ છે, નવો બનેલો, અને ઓલો પુલ પાડા પુલ ને પાડા પુલની બાજુનો મયુર પુલ. આ છે બેઠો રસ્તો જે સરકારે લોકો માટે એક નવી ટ્રાફિક સુવિધા થાય એ માટે બનાવ્યો. અને જે તે સમયે જે ગુજરી બજાર હતી તેને નદીના પટમાં રાખવાનું નક્કી થયું. આ એનો એન્ટ્રી ગેટ છે. તમે જોઈ લ્યો અહીંયા કેટલા રિક્ષાના દબાણ છે રોડ ઉપર, અને રિક્ષાને લારીવાળાએ આખે આખા રસ્તાને જેને બાનમાં લીધો હોય એમ ઠેકથી ઠેક. આ તો બપોરના 11-12 વાગ્યાનો સમય છે, પરંતુ જોકે અત્યારે પણ કોઈ પોલીસની અહીંયા હાજરી છે જ નહીં. તમે જોઈ લ્યો તમારી સ્ક્રીન ઉપર કોઈ પોલીસ દેખાય તો મને કહેજો. અને એ જ રીતે જે બપોરનો સમય હોય 1 વાગ્યાથી લઈને 5 વાગ્યાનો, ત્યારે અહીંયા તમે હાલી ન શકો, નીકળી ન શકો, હોર્ન મારો તો કોઈ આઘા ન જાય. એક રિક્ષા હતી બાજુમાં ઊભા ઊભા રોડ ઉપર બીજી રિક્ષા ભરે, આ નંબર છે એના, છતાં પણ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી, એ ફાઇનલ છે. અને એ લોકોની મુશ્કેલી કોઈ સમજવા માગતું જ નથી. આ એક રોડ ઉપરની લારી કદાચ આ ગામ સિવાય ક્યાંય જોવા નહીં મળતી હોય. આ તમે જોઈ લ્યો કે આજે બેઠો પુલ ઉપર જ્યારે આપણે ચડવું હોય તો એ ચડતી વખતે, અહીંયા વળવતી વખતે કોઈ કાર લઈને નીકળે, કોઈ વાહન લઈને નીકળે તો અત્યારના બપોરના સમયે આટલી રિક્ષાનો જમાવડો હોય છે ને બપોરે તમે 1થી 5માં આવો તો ખુદ તમે અહીંથી નીકળી બાઇક લઈને પણ નીકળી ન શકો. હવે તમને દેખાડું કે મોરબીનો આજે ગુજરી બજાર ક્યાં ભરવાની હતી. આ છે ગેટ, આ છે ગુજરી બજારનો ગેટ કે આની અંદર જે નદીનો પટ આવે. આપણે અત્યારે ઊભા છીએ મોરબીના પાડાપુલની નીચે. મોરબીના પાડાપુલની નીચેની જે જગ્યા છે, નદીનો પટ છે, જેને ભીમસર વિસ્તાર કહેવાય, આ એનો એન્ટ્રી ગેટ છે. મતલબ કે નદીના પટની અંદર ગુજરી બજાર ભરવા માટેની જે તે સમયે ચીફ ઓફિસરે જણાવ્યું હતું અને એ ચીફ ઓફિસરે એ જગ્યા આ પણ અમારી સૂચવેલી હતી કે જેને જે ખરીદવું હોય રોડ ઉપર, કારણ કે પહેલાં ભરાતી હતી ગેસ્ટ હાઉસ રોડ ઉપર, ગેસ્ટ હાઉસ રોડ શક્તિ ચોકના નાકે, એ શક્તિ ચોકના નાકે જ્યારે ભરાતી હતી ત્યારે પણ રોડ ઉપર સમસ્યા કરતી હતી. એટલે અમે જ સૂચવ્યું હતું કે ભાઈ આ જગ્યાની બદલે નદીના પટમાં રાખો, જેને ખરીદી કરવી હોય નદીના પટમાં જાય. અને ત્યારબાદ જે તે સમયના ચીફ ઓફિસરે આ જગ્યા સૂચવેલી હતી, ત્યારના ચીફ ઓફિસર હતા ગિરીશભાઈ સરૈયા. અને આ તમે જોવો છો એ આપણે જઈ રહ્યા છીએ મયુર પુલની નીચે, રેલવેની જે પાટા છે એની નીચે, અને અહીંથી લઈને ઠેક અંદર સુધી આ ગુજરી બજાર છે. અને આ ગુજરી બજાર અહીંયા જ રાખવાની, નદીના પટમાં, ભીમસર વિસ્તારમાં નદીના પટમાં, ચાર વાર બોલું છું, નદીના પટમાં રાખવી ગુજરી બજાર, આવો જે તે સમયનો હુકમ હતો. અને આ હુકમને ઘોડીને અત્યારના લોકો પી ગયા છે, અધિકારીઓ અને લોકો જે તે સ્ટાફ, કે આજે રોડ ઉપર આ ગુજરી બજાર છે. આ ઠેક લગી જોવો, આગળ હજી નદીનો પટ આવશે, આજે પિલોર દેખાય એની પાછળ, અને આમ પણ હજી આગળ ગુજરી બજાર જોવા મળશે. તો ઠેઠા નદીના પટ સુધી આ ગુજરી બજાર અંદર ભરવાની હતી, જે મેં તમને એન્ટ્રી ગેટથી અહીં લગી બતાવ્યું. હજી આગળ પણ આનાથી ડબલ ગુજરી બજાર છે. નાનો વેપારી અહીંયા આવે, મોરબી જ નહીં, મોરબીની આસપાસના જામનગરથી માંડીને રાજકોટથી માંડીને સુરેન્દ્રનગર જિલ્લાના પણ વેપારીઓ અહીંયા ધંધો રોજગાર કરવા આવે છે. સારી વાત છે કે લોકોને રોજગારી મળે, લોકોને સસ્તી વસ્તુ મળે, ગ્રાહકોને, પરંતુ એ ક્યારેય પણ ચલાવી ન લેવાય કે લોકોને હાલાકી થતી હોય અને ધંધાદારીઓ ધંધો કરે. માટે અમે મોરબી ટુડેના અમારા માધ્યમ વડે વધુ એક વખત મોરબીના પાલિકા તંત્રને અને મોરબીના પોલીસ વિભાગને અપીલ રજૂઆત કરીએ છીએ કે નદીના પટમાં જે ભરવાની ગુજરી બજાર છે એ નદીના પટમાં ભરવાની ગુજરી બજારને રોડ ઉપર રાખવાની સુવિધા કોણે કરી આપી અને આ સુવિધા કરી આપવા બદલ કોને લાભ છે? આ એન્ટ્રી ગેટ અગર આપણે પાછા પહોંચ્યા, તમને બતાવ્યું તો 50% હતું, એથી અંદર ડબલ છે. એટલે કે આ જે અંદરનો ભાગ રહ્યો તમે જોયો, આ છે મોરબીનો રેલવેનો બ્રિજ પાડાપુલ પાસેનો, અને આ છે ભીમસર વિસ્તાર. અને ભીમસર વિસ્તારમાં જે નદીનો પટ છે, આ નદીના પટની અંદર જ સાફ સફાઈ કરીને અહીંયા ગુજરી બજાર ભરવી અંદરના ભાગમાં, તે માટેનો હુકમ જે તે ટાઈમે ચીફ ઓફિસરે કર્યો હતો. પરંતુ આજે આ ગુજરી બજાર તમે જુઓ તો જે 35 કરોડથી વધુનો ખર્ચો કરીને સરકારે બેઠો પુલ બનાવી દીધો, આ પાડા પુલ અને મયુર પુલની નીચે સિટીમાં જ આવવા જવા માટે એ આખો પુલ એ આખો પુલ જે સામે કાંઠે જાય છે ત્યાં બાપનો બગીચો હોય એમ રેકડી લાઇનમાં જોવા મળે છે અને રિક્ષાવાળા રહ્યા એ રિક્ષાવાળા પણ પોતાનો બાપુજીનો રોડ હોય એમ મન ફાવે એમ ઊભા રહી જાય છે. આ બપોરનો 11 વાગ્યાનો ટાઈમ, 12 વાગ્યાનો ટાઈમ છે. તમે અહીંયા 1 વાગે આવો કે બપોરના 5 વાગ્યા લગીમાં ગમે ત્યારે આવો, ત્યારે અહીંયા લોકો હાલી ન શકે એટલો ટ્રાફિક હોય છે, પોલીસની કોઈ હાજરી હોતી નથી. અને આ ગુજરી બજાર અહીંયા શું કામ રોડ ઉપર, આ વેપારીઓ શું કામ જે નદીના પટની અંદર એને રાખવાના છે એને રોડ ઉપર લાવીને પ્રાઇમ લોકેશનમાં ધંધો કરવાની છૂટ આપીને પ્રજાને હેરાનગતિ કરવામાં કોને રસ છે? કેમ ભઈલા, કેમ પછાડે છે મારે? કેમ પછાડે છે? અને આ વેપારીઓ એટલા બધા હોશિયાર બની ગયા છે કે કંઈ ને કોઈ રીતે તંત્રને સાચવે છે અને તંત્રને સાચવીને આ જે આખા રોડ હોય એ રોડને આખો બાનમાં લઈએ અને વેપારીઓ વેપાર કરે, ધંધો કરે, એની અરે ના નહીં, પરંતુ બીજા લોકો હેરાન શું કામ થાય? આ શું રોડ ઉપર જ વેચવાના હોય કપડાં, ગાભા, ડુંગળી, બટેકા, ગુલ્ફી, પાણીપુરી, તરબૂચ, હે જોડા અને કટલેરી? જો રોડ ઉપર આ બધું વેચવાનું હોય તો દુકાનદારોનો શું? અને દુકાનદારો માટે પણ વાત નથી કરતા, વાત તો આપણે અત્યારે ટ્રાફિક માટે જ કરી છે કે જોઈ લ્યો તમે કે રોડ ઉપર લારી અને લારીથી આગળ રિક્ષાનો થપ્પો, તો તમારે જ્યારે વાહન લઈને નીકળવું હોય તમારે નીકળવું કેમ? એટલે અમે મોરબી ટુડેના માધ્યમથી મોરબીના જિલ્લા કલેક્ટર, જિલ્લાના એસપી, ટ્રાફિક શાખાના પીઆઈ, પીએસઆઈ તથા મોરબી પાલિકાના જે અત્યારે કરતા હરતા હોય, ચીફ ઓફિસર હાજર નથી તો ચીફ ઓફિસરનો હવાલો જેની પાસે હોય, ચાર્જ જેની પાસે હોય, તમામ પાસે અપેક્ષા રાખીએ છીએ કે લાખો કરોડોના ખર્ચથી જે બ્રિજ અંડરપાસ બનાવ્યો છે, નીચેનો બેઠો પુલ બનાવ્યો છે, એના ઉપર જે દર રવિવારે દબાણ થાય છે રોડ ઉપર, અને દબાણ જે કરીને આજે ગુજરી બજારને રોડ ઉપર લાવવા દેવામાં આવી છે, આમાં પોલીસ વિભાગને શું લાભ છે, પાલિકાને શું લાભ છે? અને જો પોલીસ અને પાલિકાને આમાં કોઈ લાભ નથી તો પ્રજાની પીડાને દૂર કરવામાં એને શું વાંધો છે કે પ્રજા મુશ્કેલી ભોગવે રાખે અને 5, 25, 100, 200 લોકો ધંધો કરી રાખે? એવું જરૂરી તો છે નહીં કે આ કપડાવાળા રહ્યા એ પ્રાઇમ લોકેશનમાં ધંધો કરે તો જ એનો ધંધો થાય, આ રિક્ષાવાળા અહીંયા ઊભા રહ્યા તો જ એને ધંધો મળે. પરંતુ આ બધી સમસ્યા રોજની સમસ્યા છે અને અનેક વખત વિડીયા બનાવવા છતાં પણ કોઈ પણ જાતનો ફેર આ તંત્રમાં પડતો નથી. એટલે કઈ હદે મોરબીનું લાલિયાવાડી હાલતી હશે એ મોરબીના કરતા હતા હોય ને ઉપરી અધિકારે વિચારો, કારણ કે કરતા હર્તા તરીકે જે ભાજપ કે ભાજપના શાસિત આગેવાનો હોય એને પણ વિચારી લેવું કે તમને અનેક મત આપ્યા છતાં પણ પ્રજાને તમારા તરફથી શું મળે છે? તમે આવી નાની નાની સમસ્યાઓ જે હોય, રોજિંદી સમસ્યા કહેવાય દર રવિવારની, શું આ રોજિંદી રવિવારની આ સમસ્યાઓ પણ પ્રજાની તમે દૂર કરી શકો છો? બરાબર. આજે આપણે હમણાં દેખાડો આગળ જેની એન્ટ્રી ગેટ હતો અને એન્ટ્રી ગેટથી અંદર નદીના પટમાં ભીમસર વિસ્તારમાં ભરવાની ગુજરી બજાર, આવો એક નિયમ હતો અને એ ગુજરી બજાર આજે તમને હું સ્ક્રીન ઉપર બતાવું એમ રોડ ઉપર આવી ગઈ છે. આ બાજુ લારી ગલ્લા પાથરણાથી માંડીને પાણીપુરીથી માંડીને બધા રોડ ઉપર આવી ગયા. તો આ સમસ્યા રહી પ્રજાની, એ સમસ્યાને કેમ કોઈ નજરઅંદાજ કરીને એના ઉપર ધ્યાન દેવામાં આવતું નથી? તમે જોઈ લ્યો, અહીંયા અત્યારે 12 વાગ્યા છે, એક પણ પોલીસ કર્મચારી ટ્રાફિક નિયમન માટે અહીં નથી. એટલે બેફામ ભલેના રિક્ષાવાળા રહ્યા, આ તમારી સ્ક્રીન ઉપર જોઈ લ્યો, બરાબર? ચાલવાની પણ તમને જગ્યા ન હોય એ રીતે લોકો હોર્ન વગાડ્યા રાખે અને રિક્ષાવાળા પોતાનો ધંધો કરી રાખે. તો પ્રજાની હાડમારી, પ્રજાની સમસ્યા માટે જો કોઈને તકલીફ ન હોય તો આ સમસ્યા પ્રજા કોને કહેવા જાય? નો અધિકારી ધ્યાન દે, નો ભાજપના આગેવાનો કે વ્યક્તિઓ ધ્યાન દે. તો આવા સમયે એ સવાલ ઉઠે છે કે લાખોના ટેક્સ દેતી પ્રજા અને અઢળક મત દેતી પ્રજાને આ સમસ્યા શું કામ? આ બાબત ભાજપે પણ વિચારવી જોઈએ અને ભાજપને પણ આ બાબત વિચારીને પ્રજાની સમસ્યામાં ધ્યાન દેવું જોઈએ. આ વળાંક વરવાની જગ્યા હોય, તમારે સામે કાંઠે આવવું કે જવું હોય ત્યારે કારવાળા, બાઇકવાળા હોર્ન વગાડ્યા રાખે જગ્યા આપો માટે, પણ ખૂણા ઉપર લારી, લારી આગળ માણસો, માણસોની આગળ રિક્ષા ગરાગી ગોતવા માટે. તો આ બધું શું મોરબીના ટ્રાફિક પોલીસની ધ્યાનમાં નથી? ચીફ ઓફિસરની શું ઈચ્છા શક્તિ નથી કે આ રોડ ઉપરથી આ ગુજરી બજાર આપણે અંદર ખસેડી? કે પછી ચીફ ઓફિસર તો ઈચ્છતા હશે, પોલીસ વિભાગની ઈચ્છા નથી કે આ ભલે રહે અહીંયા રોડ ઉપર? હવે જવાબદારી તો એ બેની જ આવે છે, મોરબીના પાલિકા તંત્રની અને મોરબીના પોલીસ વિભાગની, ટ્રાફિક પોલીસ વિભાગની ખાસ. તો મોરબીની પ્રજાને જે આ રોડ ઉપરની ગુજરી બજારથી જે દરરોજ મુશ્કેલી પડે છે અને ટ્રાફિકની અગવડતા પડે છે, આ જોઈ લ્યો તમે, કારવાળાને વળવું હોય તો કેટલી મુશ્કેલી પડે. આ બપોરના 12 વાગ્યાનો ટાઈમ છે. હવે તમે બપોરે નીકળો 1થી 5માં તો તમે અહીંયા ચાલી પણ ન શકો. અને આ બધું હું કહું છું એવું નથી, તમે બધા મોરબીવાસીઓએ અનુભવ્યું હશે, બરાબર? કોઈને કાંઈ બીક જ નથી પોલીસ નામની, આ વાહન ચાલકોને, આ રિક્ષાવાળાઓને કોઈ બીક જ નથી. કારણ કે અહીંયા શું હાલતું હોય ડાયરી સિસ્ટમ એ તમને ખબર, અને તમે બધું મારાથી વિશેષ પ્રજા જાણો છો. એટલે એ બધું આપણે અત્યારે સાઈડમાં મૂકી ઘડીક. પણ આ પોલીસવાળાની કોઈ બીક આ રિક્ષાવાળાઓને નથી કે લારી, લારીની બહાર બબે રિક્ષાના થપ્પા અને પ્રજા જાય તેલ લેવા. આ પ્રકારની જે આખી સિસ્ટમો અહીંયા વિકસી ગઈ છે, આ સિસ્ટમો ભાજપને પણ ભારે પડશે એમાં નવાઈ નથી. કારણ કે આવા અનેક મુદ્દાઓ છે, જોઈ લ્યો તમે, બરાબર? વાહનવાળો, કારવાળો નીકળે તો એને હોર્ન માર્યા રાખવાના અને રિક્ષાવાળો એને મજા આવે ત્યાં, ગ્રાહક મળી જાય ત્યાં, ટાઈમ હોય ત્યાં જ આપણને રસ્તો દે. તો અમે મોરબીના રેવન્યુ વિભાગને, કલેક્ટર વિભાગ, પોલીસ વિભાગ, પાલિકા વિભાગ અને પોલીસના ટ્રાફિક વિભાગ સહિતની શાખાઓને મોરબીની પ્રજા વતી વધુ એક વખત માંગ કરીએ છીએ કે મોરબીના બેઠા પુલ ઉપર જે આ ગુજરી બજારના વેપારીઓ આવી ગયા છે, આને તમે મોરબીના મચ્છુ નદીના જે પટમાં જે નક્કી કરેલી જગ્યા છે એ મચ્છુ નદીના પટમાં ભીમસર વિસ્તારમાં ખદેડો, અન્યથા આ રીતે દર રવિવારે અમારે વિડીયા બનાવવા પડશે, કારણ કે પ્રજાની સમસ્યા છે અને પ્રજાની સમસ્યા જો તમે અનુભવતા ન હોય અધિકારી તરીકે અને નેતા તરીકે, તો અમારી મીડિયા તરીકે આ ફરજ બને છે કે પ્રજાને સ્પર્શતો જે આ કાયમીનો મુદ્દો છે મુશ્કેલીનો, એને તંત્ર સમક્ષ મૂકતો રહેવો, મૂકતો રહેવો અને મૂકતો રહેવો. તો રોજે રોજ જો દર રવિવારે આ પીડા અમારે ભોગવવાની હોય તો આ ટ્રાફિક શાખા શું કામની, આ પાલિકા વિભાગ શું કામનો? અને જે નક્કી કરેલો એનો જ હુકમ છે કે મોરબીના આ ગુજરી બજારને મોરબીના ભીમસર વિસ્તારમાં નદીના પટમાં ભરવી, તો આજે એ મચ્છુ નદીના પટમાં ભીમસરમાં ભરવાની ગુજરી બજાર, આ તમે જુઓ મયુર પુલ છે અને મયુર પુલની નીચે રોડ ઉપર જે વળાંક વરી આપણે ત્યાં આવી ગઈ અને એ જ રીતે સામે આવવા જવાનો જે રસ્તો છે એની બંને તરફ આવી જાય. તો આ વેપારીઓને અહીંયા ઊભા રહેવાની છૂટ કોની દયાથી? કોને અહીંયા આ લોકોને ઊભા રહેવા દેવામાં રસ છે? કોને લાભ છે? અને લાભ નથી તો મોરબીના લોકોની સમસ્યા સમજીને તેઓને અહીંથી અંદર નદીના પટમાં, ભીમસર વિસ્તારમાં જે નદીનો પટ આવેલો છે ત્યાં કેમ ખસેડવાની પાલિકા તંત્ર કે પોલીસ વિભાગ તસ્તી લેતું નથી? કે પ્રજાની હેરાનગતિ ભલે થાય પણ આપણે કાંઈ કામ કરવું નહીં, અથવા તો બીજો કોઈ પણ ગોલ હોય તો એ ગોલ જે હોય તે પ્રજા પણ મારાથી વિશેષ જાણતી હોય, કારણ કે મારાથી વધુ જ પ્રજા જાણતી હોય કે શું કામ આ બધું ન થતું હોય. મીડિયા ગમે એટલો જે કાંઈ રજૂઆતો કરે, લેખિતમાં ફરિયાદો કરે, મૌખિક ફરિયાદો થાય, તો પણ જો આગળ ન વધતું હોય તો સમજી શકાય કે આમાં બંને વિભાગ પોલીસ અને પાલિકાને કાંઈક હેતુ હશે કે કાંઈક એવી બાબત હશે કે જેના લીધે તેઓ આ જે રોડ ઉપર ભરાતી ગુજરી બજાર છે એને નદીના પટમાં ખસેડી શકતા નથી, એવું આપણે ચોક્કસપણે માની શકીએ. પ્રજા પણ આ બધું માને, જાણે, જોવે છે. માટે વધુ એક વખત પોલીસ અને પાલિકાને રજૂઆત છે કે મોરબીના આ બેઠા પુલ ઉપર દર રવિવારે ભરાતી રોડ ઉપરની ગુજરી બજાર બંધ કરાવો. રોડ ઉપરથી આ વેપારીઓને, ધંધાદારીઓને અંદર નદીના પટમાં, ભીમસર વિસ્તારમાં નદીના પટમાં ખસેડો. વધુ એક વખત આ માંગ સાથે અમે અપીલ કરીએ છીએ તંત્રને.